ટ્રસ્ટ દ્વારા અહીં સરકારી જમીન લીધા નહીં, પરંતુ પ્રાઇવેટ જમીન, એટલે કે દાતાઓને ભેગા કરી અને સમાજના ઉત્થાન માટે અહીં શાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે. શિક્ષણ એ જ સંસ્કાર, સદભાવ અને રાષ્ટ્રના નિર્માણમાં ઉપયોગી થતું હોય છે. આપણા દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ પણ શિક્ષણ મેળવી અને આગળ આવ્યા. તો એ અબ્દુલ કલામજી જ્યારે આગળ આવ્યા હોય તો એના મૂળમાં શિક્ષણ હતું. એ દેશના મહાન વૈજ્ઞાનિક પણ થયા અને દેશના રાષ્ટ્રપતિ પણ થયા. તો આ લઘુમતી સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે, દીકરા દીકરી ભણે અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે દીકરીઓને ભણાવવા માટે, ગરીબ લોકોને ઉપયોગી થવા માટે જે કંઈ પણ યોજનાઓ આપે છે, એ યોજનાઓનો અહીં ઉપયોગ કરીને આ દીકરા દીકરીઓને લાભ મળે એના માટે પણ મેં ભલામણ કરેલી છે. અને આ સમાજમાં જો શિક્ષણ આવશે તો એ શિક્ષણને કારણે સ્વચ્છતા, સંસ્કારિતા, સદભાવના, આ તમામ વસ્તુઓમાં આગળ વધશે અને યુગાનુકૂળ શિક્ષણ, આધુનિક શિક્ષણ મેળવશે. તો એ શિક્ષણને કારણે આ દેશને પ્રથમ નજર સમક્ષ રાખી અને દેશ સેવાના કાર્યોમાં આગળ વધે એના માટેના આજના આ શિક્ષણના પાયાના કાર્યનો આજનો પ્રારંભ હતો.
ઐતિહાસિક પ્રોગ્રામ હતો મુન્દ્રા શહેરમાં 3/8/2025, જેની જાહેરાત તમે છેલ્લા 15-20 દિવસથી બધા સોશિયલ મીડિયામાં તેમજ છાપાઓમાં, ન્યૂઝપેપરમાં જોતા આવ્યા છો. એ ઐતિહાસિક ક્ષણ, એ ઐતિહાસિક ઘડી, એ મુબારક દિવસ આજે છે, જ્યારે આપણી શાળા અલ ફતેહ એકેડમીની પાયાવિધિનું શરૂઆત કરવામાં આવી છે. આ એક નાનકડી શરૂઆત છે. આના ઉપર એક મોટું શિક્ષણ સંકુલનું બાંધકામ કરવામાં આવશે.
ધર્મના ધર્મગુરુ પીર સૈયદ હુસૈન સાહેબ બાવા, ફરજંદ મુફ્તી કચ્છ, પીર સૈયદ અલી અહેમદ સાહેબ બાવા, પેશ ઇમામ શાહ મુરાદ બુખારી દરગાહ મસ્જિદ. અને તમે અમારી સંસ્થા ઉપર વિશ્વાસ રાખો, અમારી ટ્રસ્ટી ઉપર વિશ્વાસ મૂકી અને તમારા સંતાનોને અમારી પાસે મોકલો. અમે એમને વેલ એજ્યુકેટેડ કરીને તમને પાછા સોંપીશું. કેજી, એલકેજીથી કરી અને ધોરણ 12 સુધીનું સમાવેશ કરવામાં આવ્યો છે. 1000થી વધારે વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતું સંકુલ આપણે તૈયાર કરી રહ્યા છીએ.
તો સૌપ્રથમ સપનું હતું કે મારો એકનો વિકાસ ન થવો જોઈએ, મારી સાથે સાથે મારા સમાજના હર એક વ્યક્તિનો વિકાસ થવો જોઈએ. એના માટે અમે સપન સેવ્યું હતું અને આ સપન આજે જ્યારે પૂરું થવા જઈ રહ્યું છે ત્યારે હું એ લફ્ઝોમાં બયાન કરી નથી શકતો કે મને જે દિલમાં ખુશી થઈ રહી છે.
અકેલા ચલા તો કારવાં બનતા ગયા, પણ આજે તમને આટલો બધા લોકોએ જે પ્રેમ આપ્યો છે, હૂંફ આપી છે, શું કહેશો એના વિશે?
મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજની જે આપણે કહીએ ને કે દિલમાં જે અરમાન હતો તે અરમાન આજે પૂરો થવા જઈ રહ્યો છે. જે મારો એક વિચાર.